ખુંખાર meldi માતાનું નારિયેળ મારા ઘરના અંદર વધેર્યું તો એ નારિયેળ ઊભું ફાટ્યું. એ જ પછી બીજા વખતે બીજા રવિવારે ખુંખાર meldi માતાનું નારિયેળ વધેર્યું તો એ નારિયેળ બગડેલું નીકળ્યું. તો હું શું પાપી છું, હું શું અભાગ્યો છું? તો મિત્રો, હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ કે તમે ખુંખાર meldi માતાનું નારિયેળ જો ઘરના અંદર કરતા હશો તો શું તમારા ઘરના અંદર કોઈ દેવી દેવતાઓની આંટી પડી ગઈ એના કારણે નારિયેળ બગડેલું નીકળ્યું? તમારા ઘરના અંદર દેવી દેવતાઓની કોઈ અંટસ આવી ગઈ એના કારણે જો નારિયેળ ઊભું ફાટ્યું? મિત્રો, તમામ જાણકારી હું તમને આપીશ. કેવું છે કે મારા એવા કેવા અભાગ છે કે મારા હાથે નારિયેળ બગડેલું જ નીકળે છે, તો એનું સાચું કારણ શું? જય માતાજી મિત્રો, આજે આપણે જાણવાનું છે કે આપણે ઘરના અંદર કુળની દેવીને થાળી નારિયેળ કરતા હોઈએ છીએ, કોઈ કુળની દેવીને પ્રસાદીમાં પેડા પણ ચડાવતું હોય છે. પણ આજે આપણે જાણવાનું છે કે જ્યારે આપણે નારિયેળ વધેરીએ છીએ ત્યારે નારિયેળ ઊભું ફાટે છે, ઘણા ખરાનું નારિયેળ તો બગડેલું પણ નીકળે છે, તો એનો શું સંકેત માનશું, સાચું સંકેત શું છે એ આજે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. કમેન્ટના અંદર હર હર મહાદેવ, જય માતાજી જરૂર લખજો. ઘણા લોકોના એવા એવા વાતોના એવા એવા ઉદાહરણ મેં સાંભળ્યા છે, એવી એવી સાચી હકીકત પણ મેં સાંભળી છે કે જ્યારે નવરાત્રિની આઠમ આવે ત્યારે એ આઠમના દિવસે જે નારિયેળ મૂક્યું હોય માતાજીનું, એ નારિયેળ એક વર્ષ પછી પણ કાઢશે તો એવું ને એવું જ રહે છે. તો એનું પણ શું કારણ છે? તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી તમામ જાણકારી જાણશું. જો તમે તમારા ઘરના અંદર ખુંખાર meldi માતાનું નારિયેળ વધેરો છો, તમે તમારા ઘરના અંદર મહાકાળી માતાનું, સધી માતાનું, ગોગા મહારાજનું જો નારિયેળ વધેરતા હશો, અને વધેરવું જ જોઈએ. આપણા ઘરના અંદર આપણી કુળની દેવીને રાજી કરવા માટે આપણે થાળી નારિયેળની પ્રસાદી કરવી જ જોઈએ. પણ એ પ્રસાદી કર્યા પછી જો નારિયેળ ઊભું ફાટે તો એનો શું સંકેત માનશું? તો મિત્રો, આનું એક જ સંકેત થાય છે કે જો ઊભું નારિયેળ ફાટે તો એ ખૂબ જ સારું સંકેત માનવામાં આવે છે. ઘણા લોકોએ મને એવું કીધું હતું કે મંદિરના અંદર જો ઊભું નારિયેળ ફાટે તો શું સમજવું? મિત્રો, હું તમને જણાવી દઉં કે ઘરના અંદર તમે નારિયેળ વધેરો કે મંદિરમાં જઈને નારિયેળ વધેરો કે કોઈ સાનિધ્યના અંદર જઈને નારિયેળ વધેરો, પણ એ નારિયેળ જો ઊભું ફાટે છે તો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
ઘણા લોકોનું એવું કહેવું હોય છે કે અમારું નારિયેળ બગડી ગયું હોય છે. હવે જે ભાઈ નારિયેળ વધેરતા હોય છે એમના હાથે નારિયેળ બગડેલું નીકળ્યું. બાજુમાં ઊભા રહેલા ઘણા લોકો એવું વિચારતા હશે કે આ ભાઈનો હાથ નથી સારો, કે આ ભાઈના હાથે માતાજી રાજી નથી, એટલા માટે નારિયેળ ખરાબ નીકળ્યું. તો એમનો પણ હું તમને જવાબ આપું. અને જે નારિયેળ હાથેથી વધેર્યા પછી જો ખરાબ નીકળે છે તો એ પણ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, ભગવાન માતાજી ઉપર વિશ્વાસ રાખવો જ જોઈએ. જો તમે એવું માનતા હોય કે મારા હાથે નારિયેળ ખરાબ નીકળ્યું, આ અશુભ થઈ ગયું, તો એ વહેમ છે. એ વહેમની કોઈ જ દવા નથી. મિત્રો, નારિયેળને જે રીતે ફાટવાનું હતું ફાટી જ ગયું, પણ જો ઊભું ફાટ્યું છે તો શુભ સંકેત માનવું જ છે. અને નારિયેળ ખરાબ નીકળ્યું છે તો કરતા હરતા ભગવાન છે, એમાં તમારો કોઈ વાંક નથી. તમારા ઉપર માતાજી નારાજ પણ નથી કે તમારું એવું ખોટું નસીબ પણ નથી કે તમારા હાથે નારિયેળ ખરાબ નીકળ્યું. પણ આ બધી અંધશ્રદ્ધામાંથી દૂર રહેવું છે. ઘરના અંદર નહીં, દુનિયાના સાનિધ્યના અંદર માતાજીને જ્યારે આપણે નારિયેળ વધેરીએ છીએ અને એ નારિયેળ જો ખરાબ નીકળે તો ગભરાવાનું નહીં. એ નારિયેળ જો ઊભું ફાટે તો પણ ગભરાવાનું નહીં, કેમ કે કરતા હરતા ભગવાન છે.